પારડી પંથકમાં ગત
પારડીમાં ગત રવિવારના રોજ શ્રીજીની સ્થાપનાના 5 દિવસ પૂર્ણ થતાં
રવિવારના રોજ શ્રીજીની પ્રતિમાના સ્થાપિત કરવાના પાંચમા દિવસે ધૂમધામથી વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી.
પારડી પંથકમાં આવેલ સોસાયટીઓ અને મહોલ્લાઓના શ્રીજીની પ્રતિમાઓ વાજતે ગાજતે વિસર્જન માટે જાહેર માર્ગોમાં નીકળી હતી.
પારડીના અતુલ પાર્ક સોસાયટી, નીલકંઠ સોસાયટી, દમણીઝાપા કુંભારવાડ, સ્ટેટ બેંકની ગલી કુંભારવાડ,
યુવાનો સાથે બાળકોએ ગણપતિ બાપ્પા મોરિયા, મંગલમૂર્તિ મોરિયાના જય જયકારા કર્યા હતા.
સાથે પોણિયા ફળિયા ચેતનભાઈ નાયકા નગરપાલિકાના પ્રમુખ ના વિસ્તારના શ્રીજીની પ્રતિમા પારડી પાર નદીમાં ચંદ્રપુરના સાહસિક તરવૈયાઓએ વિસર્જિત કરી હતી.
સોસાયટીઓથી જાહેર માર્ગોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક નીકળેલી વિસર્જન યાત્રા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પહોંચી હતી, જ્યાં લોકોએ વિસર્જન યાત્રાને નિહાળી હતી અને વિસર્જન યાત્રાનું સ્વાગત કર્યું હતું.
ભક્તોએ શ્રીજીને વાજતે ગાજતે ધૂમધામથી વિદાય આપી હતી. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના જય જયકારા ગુંજી ઉઠ્યા હતા.
ગણપતિ બાપ્પાના જય જયકારા કર્યા હતા. આ વિસર્જન યાત્રા પાર નદીમાં પહોંચી હતી.
અતુલ પાર્ક સોસાયટીના તેજસભાઈ પટેલની ટીમ અને એમના સોસાયટીવાળાઓએ ખૂબ જ ધૂમધામથી યાત્રા કાઢી હતી.
વિસર્જન યાત્રા અતુલ પાર્ક, નીલકંઠ સોસાયટી, કુંભારવાડ દમણીઝાપા, કુંભારવાડ સ્ટેટ બેંકની ગલી વગેરે વિસ્તારોમાંથી ગણેશ પ્રતિમાઓ વિસર્જન માટે આવી હતી.
નીલકંઠ સોસાયટીના રહીશોએ પણ વિસર્જન યાત્રા ધૂમધામથી કાઢી હતી. વિશાળ સંખ્યામાં લોકો વિસર્જન યાત્રામાં જોડાયા હતા.
માંગેલા લાઈફ સેવર ગ્રુપના પ્રમુખ જિગ્નેશ માંગેલા, સદસ્ય મંગેશ માંગેલા, બળદેવ માંગેલા, સુખદેવભાઈ માંગેલા, રાજુભાઈ માંગેલા, ભદ્રેશભાઈ માંગેલા સાથે વિશાળ સંખ્યામાં માંગેલા સમાજના યુવાનોએ પાર નદીમાં
પારડી પાર નદીના કિનારે વિશાળ સંખ્યામાં પાંચમા દિવસે પણ શ્રીજીની પ્રતિમાઓ વિસર્જિત કરવા માટે ભીડ લાગી હતી અને મોડી સાંજ સુધી વિસર્જન યાત્રા ચાલી હતી. પાંચમા દિવસે પારડી ભક્તિમય વાતાવરણથી ગુંજી ઉઠ્યું હતું. ગણપતિ બાપ્પા મોર્યાના જય જયકારા ગુંજી ઉઠ્યા હતા.
પ્રતિમાઓ વિસર્જિત કરી હતી અને શાંતિમય રીતે પારડી પોલીસ ઇન્સ્પેક્ટર GR ગઢવીના ચુસ્ત બંદોબસ્તમાં પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ગણેશ ઉત્સવ નિમિત્તે પાંચમા દિવસના શ્રીજીની પ્રતિમા વિસર્જન સંપન્ન થયું હતું.
પાર નદીના કિનારે ભીની આંખે ભક્તોએ શ્રીજીની પ્રતિમા વિસર્જિત કરતી વેળાએ ભીની આંખે વિદાય આપી હતી અને રડી પડ્યા હતા. ખરેખર પ્રથમ પૂજનીય એવા માતા પાર્વતી અને મહાદેવના પુત્ર શ્રી ગણેશ ભગવાન પ્રત્યે લોકોને અતૂટ શ્રદ્ધા છે અને ભક્તિ છે.
આ પ્રસંગે પાર નદીમાં પાલિકા પ્રમુખ ચેતનભાઈ નાયકા એમણે પોતે પોતાના વિસ્તારના શ્રીજીની પ્રતિમાનું પોતાના
લોકો ઝૂમી ઉઠે છે અને ભક્તિમાં નાચી ગાઈ ઉઠે છે. ત્યારે પાંચમા દિવસના વિસર્જન યાત્રા
વિસ્તારના નાગરિકો સાથે વિસર્જન કર્યું હતું.
યાદગાર રહેશે.
એમની સાથે ભાજપ પ્રમુખ વિપુલ પટેલ અને પાલિકાના સદસ્ય શિરીષભાઈ, જિગ્નેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ જ ભક્તિભાવ વાતાવરણમાં પારડી પંથકમાં પાંચમા દિવસની વિસર્જન યાત્રા.
ભાજપ મહામંત્રી અશોકભાઈ પ્રજાપતિ અને માજી મહામંત્રી કેતનભાઈ પ્રજાપતિ સાથે ભાજપના યુવા કાર્યકર્તા હાર્દિક પટેલ, માજી સદસ્ય મહેશભાઈ પટેલ, પોણિયાના જિજ્ઞેશભાઈ ભરવાડ વગેરે વિસર્જનમાં જોડાયા હતા. વિશાળ સંખ્યામાં ભક્તોની રેલી પાર નદીમાં પહોંચી હતી અને ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો.